વાવી નું કરાવી હતી પછી વાવીએ ના જાય એટલે જેવો કે મારા એને પછી એ પછી ટ્રાન્સફર કરાવી તું એમ કે કઈક લગ્ન થાય તો કરીને જવું એમ બરાબર તો પછી કઈ એ ના થયું તો પછી રેવા દીધું ફરી આને સાથે પોત તારીખ બુક કરાવી પોત તારીખ તો નડિયાદ ની અમદાવાદ ની વચ્ચે હાઈવેર ઉપર એક્સિડન્ટ થયેલો